મગદલ્લામાં જમીન પર કબજો મેળવવા ભાજપના કોર્પોરેટર દીપેન દેસાઈએ પોલીસ બોલાવી હતી. બંને પક્ષોને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. પોલીસ સ્ટેશનમાં રૂઢ મગદલ્લાની જમીનને લઈ બંને વચ્ચે વિવાદ થયો હતો. બાદમાં પોલીસ સ્ટેશન ખાતે સમાધાન થયું હતું. ભાજપના કોર્પોરેટર દીપેન દેસાઈએ જમીનનો કબજો લેવા પોલીસ બોલાવી હતી. રૂઢ મગદલ્લામાં જમીન પર કબજો મેળવવા પોલીસ બોલાવવામાં આવી હતી. બંને પક્ષોને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અને પોલીસ સ્ટેશનમાં રૂઢ મગદલ્લાની જમીનને લઈ બંને વચ્ચે વિવાદ થયો હતો. બાદમાં પોલીસ સ્ટેશન ખાતે સમાધાન થયું હતું. આ બાબતે પોલીસ અધિકારીએ જણાવ્યું કે કોર્પોરેટર દીપેન દેસાઈ અને ખેડૂત વચ્ચે જમીનનો વિવાદ ચાલી રહ્યો છે. આ વિવાદ હવે તેઓ પાલિકામાં ક્લિયર કરાવી લેશે એવું જણાવ્યું છે. બુધવારે સવારે અગિયાર વાગીને બાર મિનિટે પોલીસ કંટ્રોલ રૂમમાં સો નંબર પર કોલ આવ્યો હતો. કોલને પગલે ઉમરા પોલીસ સ્થળ પર પહોંચી હતી. પછી બંને પક્ષોને પોલીસ સ્ટેશને લઈ આવી હતી અને પોલીસ સ્ટેશનમાં રૂઢ મગદલ્લાની જમીનને લઈ બંને વચ્ચે વિવાદ સર્જાયો હતો. બાદમાં સમાધાન થયું હતું અને આ બાબતે પોલીસ અધિકારીએ જણાવ્યું કે કોર્પોરેટર દીપેન દેસાઈ અને ખેડૂત વચ્ચે જમીનનો વિવાદ ચાલી રહ્યો છે. કંટ્રોલને ફોન આવતા પોલીસ પહોંચી હતી. આ વિવાદ હવે તેઓ પાલિકામાં ક્લિયર કરાવી લેશે તેવું તેમણે જણાવ્યું હતું.